આ પૈસા ફર્યા રહેવા જોઈએ યાર માલ હે તો મોહબત હૈને વાત દુનિયા બધી કરે છે એકચુઅલી રૂપિયા હાથનો મેલ છે તમે તમારું ઉખાડીને મર્સિડી લઈ લો ને ખબર પડે જેને હાથનો મેલ લાગતો ને એને વિનંતી છે કે લોન કરાવતા નહીં તમારો મેલ ઉખાડીને જ લઈ આવજો નવી ગાડીઓ ભાઈ ખોટા કાગળિયા કરવા ને લોન ના પૈસા છે તો બધું છે યાર માલ હે તો મોહબત હે અરે આખો આપણો આ પ્રોગ્રામ અમેરિકાથી જિગ્નેશ કવિરાજ અને કરવો ને તો તમને વાર લડી તો લેવાય યાર ભાઈ આપણો આખો નવગણભાઈ ના પણ જૂના મિત્ર છે એટલે નાગરધામ માં એમની હાજરી હોય પણ અમેરિકા છે એટલે પોતે નથી આવી

કે તો જમીન આપી દઉં કાંઈ નથી જોતું તો પરણી જે દીકરી પાદરમાંથી સાસરે નીકળી તે એટલું કીધું કે આપણી કુળદેવી મોમાઈ છે ને એ કાપડામાં ભેળી આપી દઉં જરૂર પડે તેથી બે આંકડા પાડી લેશે એની સામે અને તેથી મોમાઈને કાપડામાં ભેળી લઈને સુરજા જેવી દ્વારકા આજુ જે દ્વારકા છે જ્યાં ભગવાન મુરલીધર મહારાજ બેઠા છે એ દ્વારકામાં સાસરે આવ્યા હાંગડા વાઢેર નામનો રાજા રાજ કરે ઓખામાં અને ન્યાય આવ્યા થુપેલિયા માતાજીના હાજવાર ફેરવે જગતંબાયુના ખાંગડા વાટેરને ગમતી વાત નહીં અને હાથમાંથી એકલી ધુપીલીયું લઈ વાત ટૂંકમાં કરું છું વાત બહુ મોટી છે ધુપીલીયું લીધું હાથમાંથી અને ફગાવી દીધું અને કીધું કે તારી મોમાઈને કહી દીજે કે થાઈ કરી લે તેદી આંખમાંથી આહુડા પડી ગયા કે માં જૂનાગઢના જાપેથી નીકળી તીધી ગામને ઘર આખ રૂપિયા માંગવા નથી રહે કાપડામાં ફીળી લઈને આવી હોય અને હવે જો આ ઓખાના પાદરમાં પરચો ન દેખાડતો તો મોમાઈ તારું આવવાનું પરમાન નહીં અને તેદી બારના ટકોરે સપનામાં આવીને કીધું કે મુંજાતી નહીં કાલનો હોરજ ઉગે અને કાલનો હાથમે ઈ પેલા જો હાંગડા વાટે ને હિજડાના ટોળામાં ફેળવીને તાળીયું પડાવું તો માનજે મમાઈ ફેળી હાલી જાય ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી હરી વિજ દેવી તો બેસરા હોલ કામળા દેખાય

આપણા ચારણી સાહિત્યના લોક સાહિત્યના સપાખરા ગીતો છે જેના વજનના હયા હોય એને આમાં ખબર પડે પછી આ ગાયું એને આમાં પડે ભાઈ અને હું તો એમ કઉ છું કે આ ગીત તો આપણી ગવર્મેન્ટ એક ગીત જો બોર્ડર ઉપર ગવાઈ ગયો ને સવારમાં પાકિસ્તાનનો નકશો ન જડે યાર એ શબ્દોની તાકાત છે આમાં એ નશો છે આમાં એવા એટલે ગીતની મારે યાદી કરાવી છે ભગવતીની નાદભાઈ ની વાતો આગળ કરવી છે કારણ કે આ પરિવાર શબ્દો નો પરિવાર છે સાહિત્ય નો પરિવાર છે દેવા બાપા આગળ હમણાં હું બેઠો હતો એની આગળ જે જૂના દુહા છે જૂની વાતો છે જે પુસ્તકો લખ્યા છે એમના કલાકાર બનાય કે ન બનાય પણ તમે બધાય ભાગશાળી છો થારા ઘર આવો છો એનું કારણ કહું તમને રૂડું લગાડવા નહીં ભાગશાળી એટલા માટે છો તમે સારા ડાયરામાં બેઠા છો બાકી તો કેટલાય મુંબઈના બિયર બાર માં નથી ઘોળ કરતા પૈસા ઉડાડતા નજર મોહે લાગી રાજા તોરે બંગલે મેં ઘર ભેગી ના સાવ એમ નહીં પ્રેમ છે ભાવ છે જે પૈસા આજ નાગલધામ ગ્રુપ ને રૂડું લગાડવા નહીં સાહેબ મને યાદ છે ત્યાં સુધી માં સેવાનું કામ હોય એટલે નવગણ મુદ્દો પેલા આવે અને કદાચ ખોડિયું ખાલી કરવાનું થાય તો તૈયારી હોય દુનિયા માટે આવી તૈયારી છે આવો ભાવ છે રામ રટે અને રોટા બટે રોટલી જે રોટલા આપતો હોય કોઈને સમાડતા હોય ઉનકો બડો સભાગ આ કળજુગ કાજલ કોટડી એમાં દોલત લગે ની દાગ આ તો રામ રટે અને રોટા બટે સાહેબ તમારા ને મારા ઘરે પાંચ મહેમાન આવે ને તો મને ને તમને નેવાના મોભારે આવી જાય એક દી બે દી ત્રણ દી હાચવાના થાય તો અનુભવ કરજો એક નાના લગન હોય પાંચસો જણા નું જમણવાર હોય તો મને તમને થઈ જાય કેમ થાય આ તો અવિરત સેવા છે આયા દી ઉગે અને આકલો કરવાનો હરિહરનો એકવાર જોરદાર તાળીઓથી નવઘણભાઈ મૂંધવાને વધાવી લો ભાઈ ભાઈ કાયમ નાગભાઈ એવા પા આપે નવગણભાઈ કે દુનિયાનું ભલું કરતા હોય એનું ભલું નાગભાઈ કાયમ કરે ત્યારે બે વાર અને ત્રણ વાર હાથ કરી દિલ્હી ના પટાંગણ માંથી અને ચરણવા ના પાદર માંથી જો ત્રીજા હાથે દિલ્હી ના કાંકરા ભડકે નો બાળુ તો ઉદા ચારણ ની રાજભાઈ નો કેવા